જોઈ શકો છો કે આ અમારી વાડી છે. આ કુંડો છે પાણીનો. વાડી આવી રીતે મકાન છે. સામે પણ અમારી જ વાડી છે. આ બધું પાણાને એવું બધું નાખ્યા છે, મકાન બનાવવાનું બાકી છે. ઓલી બધું ટ્રેક્ટર જોઈ શકો છો, ટ્રેક્ટર પણ હમણાં નવું લીધું છે. તમને આ પોપૈયા બતાવીએ. જોઈ શકો છો પોપિયા હજી કાચા છે. આ લીંબોળી છે, નારિયેળીનો બગીચો વાવ્યો છે. આ બાજુ નારિયેળીનો બગીચો છે ને સામે બાજુ ખેતી કરી છે. આપણે સામેની સાઈડ જઈએ. આ અમારું ગાડું છે. હવે ગાડું નથી જોડતા, ટ્રેક્ટર લઈ લીધું છે એટલે ગાડાને એમને મેં રાખ્યું છે. આગળ વાડીએ અંદર એન્ટ્રી કરીએ આપણે. એમાં પણ રહેવા માટે મકાન બનાવ્યા છે, બે સાઈડ છે. આ અમારી વાડી છે, જોઈ શકો છો. આમાં અમે ખેતી કરી છે. બાજરો વાવ્યો હતો, બાજરોનું કાઢી લીધો છે વ્યવસ્થિત. એનું લીલું વૈધું છે એ છે, સુકાઈ ગયું છે પણ અમારી વાડી છે, જોઈ શકો છો. શેર ઓલું મકાન દેખાય ને ત્યાં સુધી અમારી વાડી છે. અડધો કટકામાં હજી કામકાજ કરાવવાનું બાકી છે. જોઈ શકો છો અમારી વાડી. ઓલી બાજુ બળદ તમે જોઈ શકો છો, બળદ બાંધ્યા છે. બળદ છે એ પાછળ જે ઓલું ઝાડવાની કિનારી બાંધેલી છે, અહીંયા નાગરિયેલ વેલના પાન વાવેલા છે. અમારા ભાઈ ભરતભાઈ છે, અમારી વાડી છે. આપણે હવે ક્યાંક ટાઢો છાંયો લઈ ને બેસીએ. કિમભાઈ છે, જોઈ શકો છો, અમારા વાડીના ભાગિયા છે. ભાઈ, આ વખતે કેવો બાજરો થયો?
બાજરો સારો છે, જાય પડ્યો ઢગલો તો હરિયો. આ ઢગલો છે.
આ પાછળ ઢગલા પડ્યા છે, બાજરાનો છે.
ઓલો છે ઘઉંનો છે.
ઓલો ઘઉંનો છે. કેવો થયો છે આ વખતે?
ઘઉં જ જોઈએ હું છે, ઘઉંમાં નથી તમે.
ઘઉંમાં નથી, બાજરો સારો છે.
બાજરા ઉતરે હારા, બાજરા મારું છે.
અમારા વાડીના ભાગ્યા છે. હેલો મિત્રો, કેમ છો બધા? અમે અમારી વાડીએ બેઠા છીએ. અમારું ટ્રેક્ટરનું પાર્કિંગ જો તમે ખાલી, કેવું પાર્કિંગ છે. આ બાજુ ટ્રોલી છે. હજી મહિનો દિવસ થયો છે, હજી લીધું એને. અમે મારા મોટા ભાઈને અમે બે બેઠા છીએ ખાટલો ઢારીને. મારા મોટા ભાઈને જોઈ શકો છો તમે, ફૂલ આરામ કરી રહ્યા છે મારા મોટા ભાઈ ટ્રોલીમાં પગ બગ દઈને. જોઈ શકો છો આ અમારું ઘર છે. નારિયેળી પણ જોઈ શકો છો તમે.
આ નારિયેળીનો બગીચો છે. આ બાજુ બીજાની કોકની વાડી છે, આ બાજુની અમારી વાડી છે. નારિયેળી વાવી છે સામેની બાજુ, આ બાજુ નારિયેળી વાવી છે, સામેની બાજુમાં ખેતી કરી છે. આગળ મળીએ. જોઈ શકો છો મિત્રો, અમારા વાડીના આંબામાં કેરી આવી ગઈ છે. હજી નાની નાની છે કેરી, હજી ધીમે ધીમે મોટી થઈ રહી છે. જોઈ શકો છો તમે આ. હજી મોટી થશે પછી કેરીની મજા લેશી. પછી પાણી ચાલુ છે નારિયેળીમાં. જોઈ શકો છો મિત્રો, ગળુની નારિયેળની માર્કેટમાં અમે આવી ગયા છીએ. નારિયેળ જ્યાં જોવો ત્યાં તમને નારિયેળ જ દેખાશે. જોઈ શકો છો મિત્રો, આ ગળુની નારિયેળની માર્કેટ છે. અહીંથી ખેતરમાંથી પાડીને એ નારિયેળ લઈ આવે, પછી અહીંથી જેને જેમ ભાવ ફિક્સ કરી પછી અહીંથી આમ વેચાય છે. જોઈ શકો છો, હજી ટ્રેક્ટર એક હજી ભરાઈને હાયલું આવે છે. નારિયેળ જોઈ શકો છો, એકદમ ફૂલ લીલું લીલું નારિયેળ દેખાય છે. જોઈ શકો છો મિત્રો, નારિયેળનો આખો બોલેરો છે. લીલા નારિયેળ દેખાઈ રહ્યા છે. આ ભાઈઓ બધા હવે નારિયેળની રિક્ષા લઈને વેચવા આવી ગયા છે. નારિયેળ વાડીમાંથી તાજે તાજા કાપીને ફ્રેશ નારિયેળ.
હજી આટલું જ નથી, આગળ રોડ ઉપર પણ ઘણી ગાડીઓ, મોટી મોટી ખટારા, ટ્રક નારિયેલના ભરાઈ રહ્યા છે. તમને મેં કીધું અહીંયા આવ્યો છું તો નારિયેલની બજાર બતાવી દઉં. જોઈ શકો છો લીલા નારિયેલ. ચોરવાડ પ્લેટફોર્મ ઉપર પહોંચી ગયા છે, ટિકિટ લઈ લીધી છે. જોઈ શકો છો કે આ પ્લેટફોર્મ ઉપર છીએ અમે. હવે ટ્રેનની રાહ જોઈ રહ્યા છીએ. ટ્રેનનો ટાઈમ છે 5:45, તો અટાણેથી છે 5:15. 15-20 મિનિટમાં ટ્રેન આવી જોઈએ. ટ્રેન આવે એટલે આપણે ફરી રાજકોટ નીકળીએ. અમારા મોટા ભાઈને અમે બે રાત ટ્રેનમાં બેસીએ, રાજકોટ જશે. નાસ્તો પાણી કર્યો, નાસ્તો પાણી કરીને પ્લેટફોર્મની ટિકિટ લીધી. પ્લેટફોર્મની ટિકિટ લઈને ટ્રેન આવે, ટ્રેનમાં બેસી રાજકોટ નીકળીએ. Bye bye.